એણે જ્યારે આ સૃષ્ટિનું નિર્માણ કર્યું ત્યારે એને ખબર હતી કે આ માણસ બે વસ્તુ બગાડશે, એક તન અને એક મન. એટલે તન ન બગડે એના માટે સૃષ્ટિની અંદર, નિસર્ગની અંદર અનેક પ્રકારની ઔષધિ મૂકી. સાહેબ, એક ઋષિ મુનિ તો એમ કહેવા માંગે છે કે મારા ને તમારા દેશની જે જંગલમાં પડેલી ઔષધિ છે એ ઔષધિને જંગલમાંથી ઓળખી અને જો બજારમાં લઈ આવી અને મારા ને તમારા ભોજનમાં જો ઉપયોગ કરવામાં આવે ને તો મેડિકલ સાયન્સને ઝીરો કરી દઈએ તો પણ કોઈ બીમાર ન પડે. આટલી તાકાત મારા ને તમારી આ ઔષધિમાં છે. પણ આપણે તો હવે તુલસી ઘેરે ખાલી માતાજી તરીકે રાખ્યા છે, કોઈ દી આપણે પોતાના મોઢામાં આપણે બે તુલસીના પાન નાખતા નથી સાહેબ. અને બીજું કે માણસનું મન બગડશે, રાગ, દ્વેષ, ઈર્ષા, અદેખાઈ, આ બધું માણસના મનમાં આવશે ત્યારે મારા ને તમારા ઋષિ મુનિઓએ, મારા ને તમારા દેશના સરસ મજાના સંતોએ મને ને તમને રાગ રાગણી આપ્યા. સાહેબ, સાંજે આપણે એક રાગથી શરૂ કરી અને સવારે ભેરવી વાગે ત્યાં સુધીના બધાય રાગ જો મારા ને તમારા બોડીને મળે, બ્રેઇનને મળે, તો સવારમાં ડિપ્રેશન ક્યાંય ઉડીને વયું જાય. આટલી તાકાત મારા ને તમારા દેશની રાગ રાગણીમાં છે. પણ આપણે તો તબલા પેટીમાં અને ઢુસક ઢુસકમાં ગરી ગયા છીએ. એક સર્વે એમ કહે છે કે જે ડીજેની પાછળ 35 મિનિટ જો એક ધારા તમે નાચો અને જે ડિસેબલ હોવો જોઈએ એના કરતા જો વધારે ડિસેબલમાં જો ત્યાં બાસ વાગતું હોય તો તમે તમારું 36 દિવસનું આયુષ્ય હાર્ટમાં ઓછું કરો છો. કમલભાઈ, 36 દિવસનું આયુષ્ય વિચારો તમે. અને આપણા બાળકોને તો ડીજે વગાડ્યું ન થાય સાહેબ, તા તો ટાટિયા મળે આમ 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 થાવા. એના બદલે મારા ને તમારા દેશમાંથી અમેરિકા વાળા આ બધી રાગ રાગણીઓ લઈ ગયા અને ત્યાંથી અમને ફોન આવ્યા કે વિનોદભાઈ વાત કરે છે? તો કે યસ. બ્રેઇન સર્વે કેરિયરમાંથી વાત કરે? તો કે યસ. तो वहां से बात आई कि हमारी एक संस्था है, जो संस्था ने आप बहुत बड़ी एक म्यूजिक थेरापी बनाई हुई है, अगर आपके कोई संतान में कोई कमी है, खामी है, तो म्यूजिक थेरापी से दूर की जा सकती है, आप लेना चाहेंगे? તો વિનોદભાઈ તો કમાવા બેઠા છે એટલે એને હા પાડી અને એની પ્રાઇસ જાણી તો ખબર પડી कि हम ये म्यूजिक थेरापी एक बार दे देते हैं, फिर वापिस आपको कभी खरीदना नहीं पड़ता। मैंने पूछा उसका प्राइस क्या है? उसने बोला 25 लाख रुपया में से मैं यहां से देता हूं। સાહેબ, અમારા જેવા ટ્રેનરોએ 25 લાખ રૂપિયામાં આ થેરાપીઓ ખરીદી અને તમારા છોકરાઓને આંખે પાટા બાંધીને વાંચવામાં 25,000ની ફી, તમારા બાળકને ઇન્ટ્યુશન કરાવવું હોય તો 15,000ની ફી, તમારા બાળકને મેમરી કરાવવી હોય તો 15,000ની ફી. સાહેબ, આ Varsha Foundationનું એક પ્લેટફોર્મ તમને એક રૂપિયો લીધા વગર તમારા બાળકને કદાચ તમારે મિડબ્રેન એક્ટિવેશન કરાવવું હશે તો આંખે પાટા બાંધીને ફ્રી કરાવે છે. પણ કમલભાઈ, ફ્રી છે એટલે તકલીફ એ છે કે એમાં કઈ હોય નહીં. હે ના? જે કેસર કેરી ઓર્ગેનિક છે, 10 વર્ષથી એમાં ગૌમૂત્ર અને ગૌ ગોબર સિવાય કાંઈ નાખ્યું નથી, એને તમે અહીંયા લઈને બેસો ને લખો, ઘર દીઠ એક એક ફ્રી આપવામાં આવશે. આપણે શંકા કરીએ કે આમાં ક્યાંક ઓલી કેવી માઇક કહેવાય, મીન માઇક બેઠેલી હશે, નકર આ દીકરો દે નહીં. સાહેબ, તમને ટકોર કરું છું, હાવ Varsha Foundation મફતમાં કામ નથી કરતું, પણ એટલું પાકું છે કે તમે મારુતિ સેલેરિયો કાર મારુતિ કંપનીમાં લેવા જાઓ અને ત્યાં 6 લાખ રૂપિયા ભાવ હોય તો ઈ જ કાર, એ જ સેડબેનની એ જ વસ્તુ, એ જ કંપનીની એ જ કાર અમારે ત્યાં 60,000માં મળે. બસ આટલો ફરક છે, આટલો ફરક છે. નકર તો પાછા મારે પત્ની છે ને સાહેબ, આ છોકરો છે, હવે આજે જ કોટી લઈ આવ્યો, એને ક્યાંક કોટી નહીં દેવા પડે ને, હા કે ના? ત્યાં તો એમ નથી કહેવાતું કે અમારા પતિદેવ સરસ મજાની કેરિયર કથા વાંચે છે એટલે એકાદી કોટી આપો, એમ તો કે નહીં, કે ખોટી વાત છે? પણ એટલું પાકું છે સાહેબ, મારે તમારા બાળકને એક વર્ષ માટે નથી જોતું. હવે મેં પ્રણ લીધું છે, કારણ આજથી 10 વર્ષ પહેલાના બાળકોના મારામાં રેકોર્ડિંગ છે, હું તમને નામ દઉં અને આજે એ બાળક કેલિફોર્નિયા સાંભળી રહ્યો છે એટલે તમને કહું છું લાઈવના માધ્યમથી, ઉના તાલુકાની અંદર એક સાધુની જગ્યામાં હું પોતે સ્કૂલ ચલાવતો હતો, મારી પાસે માત્ર 35 બાળકો, એમાં ઉના તાલુકાની બાજુમાં વડવિયાળા ગામ અને એ ગામની અંદર રહેલા એક અમરેલિયા કુટુંબનો દીકરો હાર્દિક મારી પાસે ત્રીજું ધોરણ ભણતો હતો. સાહેબ, હાર્દિકને તે દિવસે મેં કાઉન્સેલિંગમાં એમ કીધું હતું કે બેટા, તું વિદેશની ધરતી ઉપર રાજ કરી. સાહેબ, આ મારો દીકરો આજ સાંભળી રહ્યો છે અને વિદેશની ધરતીમાં મહિને 50 લાખનું પેકેજ લઈને કામ કરે સાહેબ.